જય શ્રી હનુમાન. ભક્તજનો, આજે તમે જે કથા સાંભળવા જઈ રહ્યા છો તે માત્ર એક વાર્તા નથી. આ એક દિવ્ય સ્મરણ છે, જે સંકટના સમયમાં સ્વયં શ્રી હનુમાનજીને તમારા જીવનમાં જાગૃત કરી દે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્ત મંગળવારે શ્રદ્ધાપૂર્વક હનુમાનજીની કથા સાંભળે છે, તેના જીવનમાંથી ભય, અડચણો અને નકારાત્મક શક્તિઓ સ્વયં દૂર થઈ જાય છે. પરંતુ ધ્યાન રાખજો, આ કથાને વચ્ચે અધૂરી છોડી દેવી યોગ્ય માનવામાં આવતી નથી, કારણ કે હનુમાનજીએ ક્યારેય પોતાનું કાર્ય અધૂરું છોડ્યું નથી અને જે ભક્ત કથાને પૂર્ણ સાંભળે છે તેને જ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આજની આ કથા હનુમાનજીની એવી ગાથા કહેશે જેને જાણીને મનમાં સાહસ જાગે છે અને હૃદય સ્થિર થઈ જાય છે. ભક્તજનો, જો તમને અમારી કથા પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કથાને લાઇક કરો અને આ દિવ્ય જ્ઞાનને તમારા પરિવાર તથા ભક્તજનો સુધી પહોંચાડો. જય શ્રીરામ, જય બજરંગબલી. હવે મનને શાંત કરો, શ્રદ્ધાથી બેસી જાઓ અને અંત સુધી આ મંગલ વ્રત કથા અવશ્ય સાંભળો. હવે શરૂ થાય છે આજની દિવ્ય કથા. મંગળવાર કોઈ સામાન્ય દિવસ નથી. આ એવો દિવસ છે જ્યારે સૃષ્ટિની ઊર્જામાં વિશેષ સ્પંદન જન્મે છે, જ્યારે વાયુ પણ સ્થિર થઈ કોઈ અદૃશ્ય શક્તિની પ્રતીક્ષા કરે છે અને ધરતી પર રહેલા ભક્તોના હૃદયમાં અજાણ્યું આકર્ષણ શ્રી હનુમાનજી તરફ ખેંચવા લાગે છે. બહુ ઓછા લોકો જાણે છે કે મંગળવાર માત્ર એક દિવસ નથી, પરંતુ એ એવી સ્મૃતિ છે જે બ્રહ્માંડને યાદ અપાવે છે કે જ્યારે જ્યારે ધર્મ ડગમગાયો છે, ત્યારે ત્યારે એક મૌન, શક્તિશાળી અને નિષ્કામ સેવકે આગળ વધીને સૃષ્ટિને સંભાળી છે. એ જ કારણે યુગો યુગોથી મંગળવારનો વ્રત શ્રી હનુમાનજીને સમર્પિત માનવામાં આવે છે અને એ જ કારણ છે કે આ દિવસે સાંભળેલી કથા સામાન્ય કથા નથી રહેતી, પરંતુ જીવંત ચેતના બની જાય છે. અતિ પ્રાચીન સમયની વાત છે. સૃષ્ટિ સંતુલનમાં હતી. દેવતાઓ પોતાના લોકમાં સુખપૂર્વક નિવાસ કરતા, ઋષિમુનિઓ તપસ્યામાં લીન હતા અને મનુષ્ય પોતાના કર્મ અનુસાર જીવન જીવતો હતો. પરંતુ સમય જતાં અહંકાર જન્મવા લાગ્યો. બળ, બુદ્ધિ અને પદનો અભિમાન ધર્મ પર હાવી થવા લાગ્યો. દેવતાઓએ અનુભવ્યું કે આવનારા સમયમાં એવી શક્તિની જરૂર પડશે જે અપાર બળવાન હોય, પરંતુ જેમાં અહંકારનો લેશ પણ ન હોય, જે પોતાને કેન્દ્રમાં ન રાખે, જે દરેક કાર્યને પ્રભુની ઈચ્છા માને અને જે શક્તિ હોવા છતાં મૌન રહેવાનું જાણે.
આ ચિંતાના સમયમાં બ્રહ્મલોકમાં એક દિવ્ય સભા મળી. બ્રહ્માજી કમંડલ પાસે વિરાજમાન હતા, ઇન્દ્ર પોતાના સિંહાસન પર બેઠા હતા, પરંતુ ચહેરા પર ચિંતા સ્પષ્ટ હતી. વિષ્ણુજી ગંભીર હતા અને શિવજી મૌન હતા. પ્રશ્ન ગૂંજી રહ્યો હતો, કલયુગમાં જ્યારે અધર્મ ખુલ્લે આમ વધશે ત્યારે કોણ ધર્મની રક્ષા કરશે? ત્યારે શિવજીએ નેત્ર ખોલી માત્ર એટલું કહ્યું, સમય આવશે ત્યારે વાયુ પોતે ઉત્તર આપશે. એ જ સમયે ધરતી પર એક ઘન વનમાં સાધ્વી અંજના તપસ્યામાં લીન હતી. અંજના કોઈ સામાન્ય સ્ત્રી ન હતી. પૂર્વજન્મમાં તેઓ સ્વર્ગની અપ્સરા હતી, પરંતુ એક ક્ષણના અભિમાને તેમને ધરતી પર તપસ્યા કરવા મજબૂર કરી હતી. તેમનો સંકલ્પ એક જ હતો, મને એવો પુત્ર મળે જે સંસાર માટે નહીં, પરંતુ ધર્મ માટે જીવે. વર્ષો વીતી ગયા. વરસાદ, તાપ, શીત કશું જ તેમને ડગમગાવી શક્યું નહીં. તેમની આંખોમાં આંસુ ન હતા, કારણ કે તેઓ જાણતી હતી કે જે શક્તિ સૃષ્ટિને સંભાળી શકે તે સહેલાઈથી જન્મતી નથી. તેમના તપના પ્રભાવથી વાયુદેવ પણ વિચલિત થયા અને કૈલાસ પર શિવજીએ નક્કી કર્યું કે હવે આ દિવ્ય શક્તિ ધરતી પર અવતરશે. શિવનો અંશ, વિષ્ણુની ભક્તિ અને વાયુની ગતિનો સંગમ. જ્યારે આ દિવ્ય ક્ષણ આવી ત્યારે આખી સૃષ્ટિમાં સૂક્ષ્મ કંપન થયું. આકાશ સ્થિર થઈ ગયું, પક્ષીઓ થંભી ગયા અને પવન વગર પાંદડા હલવા લાગ્યા. અંજના માતાએ નેત્ર ખોલ્યા. તેમનું તપ પૂર્ણ થવા જઈ રહ્યું હતું. વાયુદેવે શિવનો અંશ અંજના માતાની કુખમાં સ્થાપિત કર્યો. આ જન્મ સામાન્ય ન હતો, આ શ્રી હનુમાનનો જન્મ હતો. જ્યારે બાળકે ધરતીને સ્પર્શ કર્યો ત્યારે રડવાને બદલે તેના ચહેરા પર દિવ્ય તેજ હતું. આંખોમાં કોઈ ભય ન હતો, માત્ર અદ્ભુત સ્થિરતા હતી. ઋષિઓએ કહ્યું, આ બાળ સામાન્ય નથી, આ રામકથાનો આધાર બનશે. સમય પસાર થયો. બાળ હનુમાનની લીલાઓ વનમાં પ્રસરી ગઈ. ક્યારેક પર્વત ઉઠાવી લે, ક્યારેક વૃક્ષ ઉખાડી નાખે, પણ ક્યારેય અહંકાર નહીં. તેમને પોતાની શક્તિનું જ્ઞાન ન હતું અને એ જ તેમની સૌથી મોટી શક્તિ હતી. દેવતાઓએ નક્કી કર્યું કે તેમની શક્તિનું સ્મરણ ત્યારે જ કરવામાં આવશે જ્યારે સૃષ્ટિને તેની સૌથી વધુ જરૂર પડશે. આથી મંગળવાર વ્રતનો બીજ વાવાયો, શક્તિને સંયમમાં રાખવાનો દિવસ.
જ્યારે હનુમાન મોટા થયા ત્યારે તેમના મનમાં પ્રશ્નો ઉદ્ભવ્યા. હું કોણ છું? મારો ઉદ્દેશ શું છે? અંજના માતાએ કહ્યું, બળ પૂરતું નથી, જ્ઞાન જરૂરી છે. હનુમાન સૂર્યદેવ પાસે ગયા અને તેમને ગુરુ બનાવ્યા. સૂર્ય સતત ગતિમાં હોવા છતાં હનુમાન તેમની સાથે ચાલ્યા અને સમગ્ર વેદો, શાસ્ત્રો અને મૌનની શક્તિ શીખી. સૂર્યદેવે કહ્યું, જે પોતાની શક્તિ બતાવતો નથી એ જ સાચો શક્તિશાળી છે. શ્રીરામ સાથેનું મિલન.
કિષ્કિંધામાં શ્રીરામ અને લક્ષ્મણ સાથે હનુમાનનું મિલન થયું. હનુમાન બ્રાહ્મણ વેશમાં આવ્યા, પરીક્ષા લીધી અને અંતે શ્રીરામના ચરણોમાં સમર્પિત થયા. શ્રીરામે કહ્યું, આજથી તું માત્ર મારો સેવક નહીં, મારા હૃદયનો અંશ છે. આ ક્ષણથી હનુમાનની શક્તિ જાગી નહીં, નમી ગઈ. લંકા યાત્રા અને મહાન સેવા. સીતા માતાની શોધ માટે હનુમાન સમુદ્ર લાંઘે છે. માર્ગમાં આવેલી તમામ અડચણો તેમણે બુદ્ધિ અને સંયમથી પાર કરી. અશોક વાટિકામાં માતા સીતાને રામનો સંદેશ આપ્યો અને એ જ તેમની સૌથી મોટી વિજય હતી. લંકા દહન ક્રોધ નહીં, ચેતવણી હતી. સંજીવની લાવતી વેળાએ તેમણે આખો પર્વત ઉઠાવ્યો, કારણ કે ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો: રામરાજ્ય અને હનુમાનનું અમરત્વ. રામરાજ્ય સ્થાપિત થયું. હનુમાન હંમેશા પાછળ રહ્યા. તેમણે શ્રીરામ પાસેથી વર માંગ્યો, જ્યાં સુધી ધરતી પર તમારું નામ રહેશે, ત્યાં સુધી હું અહીં રહું. શ્રીરામે તેમને ભક્તિનું અમરત્વ આપ્યું. કલયુગ અને મંગળવાર વ્રત. કલયુગમાં HanumanJi ભક્તોના હૃદયમાં નિવાસ કરે છે. મંગળવાર વ્રત ભય દૂર કરી સાહસ આપે છે. આ વ્રત બહારને શત્રુઓ નહીં, પરંતુ અંદરના ભયને હરાવે છે. લાલ ફૂલ, સિંદૂર, ગુડચણા આ બધું પ્રતીક છે. સાચું અર્પણ છે અંદરના દુર્બળતાઓનું સમર્પણ. કથાનો સાર: હનુમાન શક્તિ નથી, સંતુલન છે. હનુમાન યુદ્ધ નથી, સમાધાન છે. હનુમાન ગર્જના નથી, સ્થિરતા છે. જે આ સમજે છે તેના જીવનમાં અંધકાર કદી સ્થાયી થતો નથી. ભક્તજનો, જો તમે આ કથા શ્રદ્ધાથી અંત સુધી સાંભળી છે, તો વિશ્વાસ રાખો, શ્રી HanumanJiએ તમારી પુકાર સાંભળી છે. હવે આંખો બંધ કરી મનની એક પ્રાર્થના HanumanJiના ચરણોમાં અર્પણ કરો. જો કથા હૃદયને સ્પર્શી હોય તો ટિપ્પણીમાં જય શ્રી હનુમાન અવશ્ય લખો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને આ દિવ્ય સંદેશને સૌ સુધી પહોંચાડો. અમે ફરી મળીશું એક નવી દિવ્ય કથા સાથે. જય બજરંગબલી, જય શ્રી રામ.